જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે આપણે બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે તેના અંગે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 446 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 560.55 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે અને દાંતીવાડા ડેમ 15.10% જેવો ભરાઈ ગયો છે. મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે તેના અંગે દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગે પણ નવી આગાહી જાહેર કરી છે. એટલે દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના લીધે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.